વાત કરીએ તાપી જિલ્લાની. તાપી જિલ્લામાં બે લોકોને હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરવામાં આવ્યા. બહેજ ગામ નજીક બે લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા. બે લોકો નદીના પાણીના પ્રવાહમાં ફસાઈ ચૂક્યા હતા, જે બંનેને એરલિફ્ટ કરવામાં આવ્યા. વાલોડ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પરિણામે બહેજ ગામ નજીક નદીમાં બે વ્યક્તિઓ ફસાઈ ચૂક્યા હતા. પશુપાલન અર્થે ગયેલા પાંચ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિઓ ફસાઈ ગયા હતા, જેમને હેલિકોપ્ટર મારફતે બચાવવામાં આવ્યા. હાલમાં વાલોડ પ્રશાસન પણ એલર્ટ મોડમાં છે અને પૂરી તકેદારી રાખી રહ્યું છે. ત્યારે તાપીમાં બહેજ ગામ નજીક બે લોકોને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યા. પાંચ લોકો ગયા હતા પશુપાલન અર્થે, પશુઓના ઘાસચારા અર્થે ગયા હતા, જેમાંથી નદીનું વહેણ આવતા ત્રણ લોકો તેમાંથી સહી સલામત બહાર નીકળી ગયા હતા, પરંતુ બે લોકો નદીના વહેણની વચ્ચોવચ્ચ ફસાઈ ચૂક્યા હતા, જેમને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાયા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધવલ. ધવલ, કઈ રીતે આ લોકો ક્યારે ફસાઈ ગયા હતા અને કેટલા સમયમાં તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું?
બિલકુલ, વાલોડ તાલુકાના દહેજ એટલે કે બહેજ ગામે દોડકિયાથી જે પસાર થાય છે એ બહેજ ગામે નદીના પટમાં પશુપાલન માટે 5 લોકો ગયા હતા. તેમાંથી 3 જેટલા ગોવાળો જે બહાર નીકળી આવ્યા હતા અને 2 જે પશુપાલકો હતા એ ફસાઈ ગયા હતા. વાલોડમાંથી જે પસાર થતી વાલ્મીકી નદીનું જળસ્તર વધતાની સાથે જ બે લોકો પોતાના પશુ સાથે ફસાઈ ગયા હતા, જેઓનું રેસ્ક્યુ નહીં થતા વહીવટી વિભાગે એર વિભાગને જાણ કરી હતી, જેને લઈને જે બે લોકોનું એરલિફ્ટ કરવામાં આવ્યું છે. દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, જે બે લોકો છે તેઓ નદીના પટમાં વચ્ચે ફસાઈ ગયા હતા. તે બે વ્યક્તિને હેલિકોપ્ટરના મારફતે બચાવની કામગીરી વહીવટી વિભાગે હાથ ધરતા બે લોકોનું રેસ્ક્યુ કરી તેઓને સહી સલામત બહાર લાવવામાં આવ્યા છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ ધવલ. તો બે લોકો ફસાઈ ચૂક્યા હતા, જેમનું રેસ્ક્યુ કરીને તેમને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે.